હા પરેશભાઈ, હું કિશન વેકરિયા બોલું છું, ચક્રવાત ન્યૂઝ ગુજરાતીમાંથી.
બોલો ને કિશનભાઈ.
હવે મારે બે ત્રણ પ્રશ્નો તમને પૂછવા હતા.
હા હા, પૂછો, કાંઈ વાંધો નહીં.
હવે પરેશભાઈ, આપણી એક વિડીયો ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે.
જી.
હવે એમાં ખેડૂતો પ્રશ્ન કરી રહ્યા છે કે બેઠકમાં મૂળ પ્રશ્ન ભૂલાઈ ગયા છે.
હમ.
તમારી મુખ્ય ત્રણ માંગણીઓ હતી. બે હજાર ઓગણીસના પાક વીમાની ચૂકવણી, મગફળી ખરીદી ઉપર એકસો પચીસ મણથી વધારીને બસો મણ કરવી અને ત્રણ લાખ સુધીની દેવા માફી.
હમ. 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 હમ.
તો શું કૃષિ મંત્રી સાથેની બંધ બારણે યોજાયેલી બેઠકમાં આ ત્રણ મુદ્દાઓ ઉપર સરકારે સ્પષ્ટ ના પાડી દીધી છે?
નહીં, અમારે ત્રણે ત્રણ માગણી અમે લેખિતમાં જ આપેલી છે ને મુદ્દા ક્યાંય સાઇડલાઇન કરવામાં આવેલા જ નથી. અમે ભૂતકાળમાં જ્યારે આ આંદોલનની શરૂઆત થઈ ત્યારે ત્રણ મુદ્દાથી થઈ છે અને અમારું આ આંદોલન છે એ ત્રણ મુદ્દા પૂર્ણ ન થાય ત્યાં સુધી ચાલુ જ રહેવાનું છે, એમાં કોઈ ફેરફાર નથી.
જી.
એનું કારણ છે કે જ્યારે પણ આપણે આંદોલનની શરૂઆત કરીએ ત્યારે આપણી કોઈ માગણી સાથે શરૂઆત થતી હોય, એ માગણી પણ અમુક ટેકનિકલ બાબતને ધ્યાનમાં રાખીને ખેડૂતના હિતમાં થયેલી આ ઊભી થયેલી માગણી છે.
જી.
અને આમ તો આ માગણી છે દરેક ખેડૂતની માગણી છે કે ભાઈ હવે જે દસ વર્ષથી જે માવઠા હોય, અતિવૃષ્ટિ છે, એની સાથોસાથ જે કઈ વાવાઝોડા આવે એની કારણે ખેડૂતને ઘણું બધું નુકસાન ગયું છે.
જી.
અને એની સાથે બીજો માર સરકાર તરફથી પણ એવો હતો, કેમ કે જે દસ વર્ષથી જે અન્ય વસ્તુની અંદર મોંઘવારી વધી છે, દવા, ખાતર, બિયારણ, ડીઝલ વગેરે તમામ વસ્તુ મોંઘી થઈ છે અને ખેડૂતનો જે પાક હોય એનો ભાવ છે એ પૂરતો મળ્યો નથી.
જી.
પોષણક્ષમ ભાવ જે ખેડૂતને મળવો જોઈએ એ નથી મળ્યો, એટલે ખેડૂત આર્થિક રીતે ક્યાંય નબળા પડ્યા છે. એટલે હવે જે ખેડૂતોએ પાક ધિરાણ લીધેલું હોય એ પાક ધિરાણ ભરવા માટે સક્ષમ નથી, એટલા માટે થઈને પાક ધિરાણ છે એ માફ કરવું.
જી.
ગયા વર્ષે પણ બસો મણ મગફળીની ખરીદી થઈ હતી, તો આ વર્ષે એકસો પચીસ મણ કેમ, આ પ્રશ્ન છે. એટલા માટે અમારી માંગ છે કે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ બસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ.
જી.
બીજો મુદ્દો છે કે જે પાક વીમો બે હજાર ઓગણીસનો જે પાક વીમો છે એ મંજૂર થયેલો છે, અમુક ખેડૂતને મળ્યો છે, પણ મોટા ભાગના ખેડૂતને એ વીમાની રકમ એના એકાઉન્ટમાં નથી આવી. તો એ ખેડૂતનો હક છે, તો એ ખેડૂતને મળવું જોઈએ.
જી.
આ ત્રણેય માગણી છે એ વ્યાજબી છે, એટલા માટે આ ત્રણેય માગણીને લઈને અમે આંદોલન ચલાવી રહ્યા છે, ખેડૂત વતી અવાજ ઉઠાવી રહ્યા છે. અને જે અમે કૃષિ મંત્રીને પણ ત્રણ ડિસેમ્બરના રોજ મળ્યા ત્યારે ત્રણે ત્રણ માગણી કિસાન સહકાર સમિતિના તમામ કન્વીનરોએ લેખિતમાં આપેલી છે અને ત્રણેય માગણીની અમે માંગ કરી છે કૃષિ મંત્રી સમક્ષ કે આ ત્રણેય માગણી અમારી સંતોષવામાં આવે. અને આજે પણ અમારું સ્ટેન્ડ છે કે હવે અમે થોડા દિવસ માટે રાહ જોવાના છે, કેમ કે પહેલા તો અમારે આંદોલનના સ્વરૂપમાં ગાંધીનગર જવાનું હતું, પણ એ વચ્ચે કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી અમને આમંત્રણ આવ્યું કે તમારી માગણી અમારે સાંભળવી છે.
જી.
તો એની જે સાંભળવાની તૈયારી હતી તો અમે એ માગણી છે ત્યાં રૂબરૂ ચર્ચા કરવા માટે ગયા.
જી.
અમે અમારી રીતે ત્યાં ત્રણેય માગણીઓ મૂકી છે.
આજની તારીખે અમને કૃષિ મંત્રી તરફથી કોઈ પણ એવું આશ્વાસન નથી મળ્યું કે અમે આ માગણી પૂરી કરશું. એટલે અમે અત્યારેથી જ અમે આંદોલનની તૈયારી છે એ ચાલુ કરી દીધી છે. આ માગણી જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ત્રણેય માગણીને લઈને અમારું આંદોલન છે ચાલુ રહેવાનું છે.
જી.
અને આગળ જે જે પણ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવું પડે એના માટે દરેક ખેડૂતને સાથે લઈ અને અમે લડત ચાલુ રાખવાના છે.
હવે એક મારો બીજો પ્રશ્ન છે. ગાંધીનગરમાં પાંચ છ ડિસેમ્બરે અર્થ સમિટ છે, જેમાં અમિત શાહ અને મુખ્યમંત્રી હાજર રહેવાના છે.
જી.
તો શું સરકાર દ્વારા તમને તાત્કાલિક મળવા બોલાવવાનું કારણ ખેડૂતો પ્રત્યેનો પ્રેમ હતો કે પછી સમિટ સમયે ગાંધીનગરમાં ખેડૂતોને હોબાળો ન થાય તે માટેનું ડેમેજ કંટ્રોલ હતું?
હમ પહેલી વાત તો એ છે કે જો સમિટનું આયોજન છે એ મારા ધ્યાનમાં નથી, મને ખબર જ નથી.
જી.
એટલે એ સરકારનું શું સ્ટેન્ડ હોઈ શકે એ સરકાર જ જાણી શકે, આપને ના ખબર હોય. હા, એટલું ચોક્કસ છે કે અમને મળવા બોલાવ્યા હતા એટલે અમે મળવા ગયા અને મળવા ગયા ત્યાં અમે આ ત્રણેય મુદ્દા છે એનું અમે લેખિતમાં રજૂઆત કરીને આ ત્રણ મુદ્દા સિવાય પણ ખેડૂતના અનેક પ્રશ્ન છે જે સોલ્વ કરવા ખૂબ જરૂરી છે. એટલે અમુક જે પ્રશ્નો હતા વધારાના એ પણ અમે મૌખિકમાં પણ કૃષિ મંત્રીશ્રીને કીધું છે કે ભાઈ આ ત્રણ મુદ્દા તો છે પણ આની સાથોસાથ બીજા પણ ઘણા બધા મુદ્દા છે.
જી.
આ તમામ મુદ્દા ઉપર જો કામ કરવામાં આવે તો ખેડૂતને રાહત થાય એમ છે, નકર તો અત્યારે આ સમયમાં ખેડૂતને પોતાનું ગુજરાન ચલાવવું પણ અઘરું છે. એટલે એ તમામ બાબતે અમે ચર્ચા કરી છે અને અમારું જે આયોજન છે એ એની અંદર સ્પષ્ટ છે કે જ્યાં સુધી આ મુદ્દા પૂર્ણ ન થાય ત્યાં સુધી લડતા રહેવાનું.
જી.
આજે આ ત્રણ મુદ્દા છે તો ત્રણ મુદ્દાથી વાત પૂરી નથી થતી. આ સિવાય પણ ગુજરાતના ખેડૂતોને બીજા ઘણા બધા પ્રશ્ન છે, જેમ કે અત્યારે પૂરતા ભાવ નથી મળતા એ પણ પ્રશ્ન છે, ભાવાંતર યોજનાની પણ ખરેખર જરૂર છે.
જી.
એવા અનેક મુદ્દા છે. પેલા ત્રણ મુદ્દા સોલ્વ થાય પછી બીજા મુદ્દા ઉપર પણ અમે ખેડૂતો માટે લડવાના છે. એટલે આ લડત તો ચાલુ જ રહેવાની હોય છે.
હવે વર્ષોથી આપણે બિન રાજકીય લોકો પણ ખેડૂતો માટે કામ કરે છે. રતનસિંહ ડોડિયા છે, જે કે પટેલ છે, જેવા ઘણા લોકો આ આંદોલનમાં કેમ નથી દેખાઈ રહ્યા?
જી.
તેમને સાથે લેવામાં કેમ નથી આવ્યા?
પહેલી વાત તો એ છે કે રતનસિંહભાઈ ડોડિયા હોય કે બીજા અન્ય આગેવાનો હોય, તમામ આગેવાનો જુનાગઢમાં પણ અમારી સાથે હતા જ અને આજની તારીખે આંદોલનમાં સાથે છે.
કૃષિ
જ્યારે કૃષિ મંત્રી સમક્ષ જવાની વાત હતી ત્યારે જે સમિતિની અમે રચના કરી એ સમિતિના જેટલા કન્વીનરો હોય એ કન્વીનરો કન્વીનરોને જ જવું આવું અમારી સમિતિએ નક્કી કરવામાં આવેલું.
જી.
તો આ જે નિર્ણય લેવાના હોય કોઈ એક વ્યક્તિ ન લઈ શકે, આના માટે સમિતિની બેઠક થાય અને બેઠકની અંદર સર્વાનુમતે જે નક્કી થાય એ જ કરવાનું હોય. એટલે સર્વાનુમતે નક્કી થયેલી જે વાત હતી એ મુજબ એવું નક્કી થયું હતું કે સમિતિના જેટલા પણ મેમ્બર છે એ તમામ મેમ્બરને સાથે લઈને જવું છે, તો એ મુજબનો અમે આગળ વધ્યા હતા.
જી. જી પરેશભાઈ, હવે તારીખ ઉપર તારીખ અત્યારે આવી રહી છે અને ખેડૂતો નારાજ પણ થઈ રહ્યા છે. તો આપણો અત્યારે કોઈ ફાઇનલ કાર્યક્રમ છે કે અમે આ સમયે અમે આ રીતનું આયોજન કરવાના છીએ અને સરકારની સામે લડી લેવાનું છે?
સરકારની સામે અમે લડવાના જ છે, કાયમી માટે લડવાના છે. જ્યાં સુધી મુદ્દા, હું એ જ વાત કરું છું આપને કે સરકારની સામે અમે ત્યાં સુધી લડશું જ્યાં સુધી અમારી આ ત્રણેય માગણી પૂરી ન થાય. અને વાત છે તારીખની, તો પહેલા તો અમે આ જે કૃષિ મંત્રીને મળ્યા છે તો ત્યાંથી મળીને હજી અમે બે દિવસ થયા, અમે પરમ દિવસે મળ્યા હતા.
જી.
અમે હવે બધા ફરીથી પાછા એકથી બે દિવસની અંદર અમારા કન્વીનરોની મિટિંગ કરવાના છે ને મિટિંગની અંદર જે બધા સર્વાનુમતે તારીખ નક્કી કરશે, ડિઝાઇન નક્કી કરશે કે હવે આંદોલન છે એ આપણે કઈ જગ્યાએ કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, જે પણ સમિતિમાં નક્કી થશે એ બધા મીડિયાને જાણ કરી અને ગુજરાતના ખેડૂતોને પણ જાણ કરવામાં આવશે ને એ પ્રમાણે આગળ વધવામાં આવશે.
જી, આપનો સમય આપવા માટે આભાર પરેશભાઈ.
જી.